બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. મારી આંખોમાં વૈશાય વિનાશી જગત મારે જોવું નથી. મારી આંખોમાં વૈશાય વિનાશી જગત મારે જોવું નથી. બૈના દીના બંધુ નાય દાસી જગત મારે જોવું નથી. બૈના દીના બંધુ નાય દાસી જગત મારે જોવું નથી. સુખમાં મારો સાંભળો ને દુઃખમાં દીનો નાથ. સુખમાં મારો સાંભળો ને દુઃખમાં દીનો નાથ. જગત ભલે ઝાકારો દે, જગત ભલે ઝાકારો દે, એ મારી માથે છે હરિવરનો હાથ. જગત મારે જોવું નથી. મારે માથે છે હરિવરનો હાથ. જગત મારે જોવું નથી. મારી આંખોમાં વૈશાય વિનાશી જગત મારે જોવું નથી. મારે વેણે વૈશાવન માળી જગત મારે જોવું નથી. મારે વેણે વૈશા સેવન માળી જગત મારે જોવું નથી. હાલમાં હરીને નિરખું અને ચાલતા હરિનો એ હાથ. હાલતા હરીને નિરખું ને ચાલતા હરિનો હાથ. અને ઉઠતા મારા યુરમાં એ મારે સુતા હરિનો સંગાત. જગત મારે જોવું નથી. મારે સુતા હરિનો સંગાત જગત મારે જોવું નથી. મારી સુરતા તણાય વિનાશી જગત મારે જોવું નથી. મારા સુરતા તણાય વિનાશી જગત મારે જોવું નથી. મારી આંખોમાં વૈશાય વિનાશી જગત મારે જોવું નથી. બૈના દીના બંધુ નાય દાસી જગત મારે જોવું નથી. ધન દોલતને વળી તારા પુત્ર પરિવાર સાચું સુખ આપે મારો સાંભળો. ધન દોલતને વળી પુત્ર પરિવાર પણ સાચું સુખ આપે મારો સાંભળો. એ મારી આંખોમાં મલક અંસાર જગત મારે જોવું નથી. હું તો આતમનો એક ઉપવાસી જગત મારે જોવું નથી. હું તો આતમનો એક ઉપવાસી જગત મારે જોવું નથી. મારી આંખોમાં વૈશાય વિનાશી જગત મારે જોવું નથી. દીન બંધુના બૈનાય દાસી જગત મારે જોવું નથી. વ્રત ઉપાસને વળાવ્યા ને વળાયા તીર્થને કર્યો વળી ત્યાગ.
નિરત સમરું મારા નાથને, વળી તીર્થનો કર્યો અમે ત્યાગ. નિત્ય સમરું મારા નાથને, એ મારા મનમાં વૈશો છે સાંભળ્યો, જગત મારે જોવું નથી. મારા મનમાં વૈશો સાંભળ્યો, જગત મારે જોવું નથી. મારે હરિરસ પીવો ગોળી ગોળી, જગત મારે જોવું નથી. મારે હરિરસ પીવો ગોળી ગોળી, જગત મારે જોવું નથી. મારી આંખોમાં વૈશાય વિનાશી, જગત મારે જોવું નથી. દીન બંધુના વળાવે દાસી, જગત મારે જોવું નથી. દીન બંધુના બનાય દાસી, જગત મારે જોવું નથી. મારી આંખોમાં વૈશાય વિનાશી, જગત મારે જોવું નથી. બોલે દ્વારકાધીશ કી જય.